નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 2025નું ચોમાસું કેવું રહી શકે છે અને કયા મહિનામાં વધુ વરસાદની સંભાવના છે, વાવણી લાયક વરસાદની શરૂઆત ક્યારથી જોવા મળી શકે છે અને પાછોતરા વરસાદ કેવા રહી શકે છે, કયા વિસ્તારોમાં વધુ પ્રમાણ રહી શકે છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે અત્યાર સુધી ચારે ચાર મહિનાની આગાહી તારીખો સાથે આપી છે અને આ આગાહી છે તે દેશી કસ કાતરા આધારિત આગાહી છે અને તેની સત્યતા 70થી 80% જેટલી સમજીને ચાલવી. પરંતુ આ જે આપણે આગાહી દર વર્ષે આપી રહ્યા છે તે પ્રમાણે આપણે આમ તો ચારે ચાર મહિનાની તારીખો સાથેની આગાહી આપી દીધી છે, પરંતુ અત્યારે જે આખા ચોમાસાનો સારાંશ એટલે કે આખા ચોમાસા દરમિયાન વરસાદની પરિસ્થિતિ કેવી રહેશે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આ વખતે વાવણી લાયક વરસાદ મોડો થવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે એકંદરે વરસાદ બાબતે જૂન મહિનો છે તે નબળો રહેવાની સંભાવના છે. આ આગાહી દેશી કસકાતરા મુજબની છે, મોડેલ આધારિત આગાહી નથી. અને મોડેલ આધારિત આગાહી અને જે કસકાતરા છે તે ખૂબ વિરુદ્ધમાં ચાલી રહ્યા છે અને તેમાં સ્થિતિ ખૂબ વિપરીત બતાવી રહ્યા છે. તો વાવણી લાયક વરસાદની તારીખ છે તે ખાસ કરીને 29 તારીખ આજુબાજુથી, 28-29 તારીખ આજુબાજુથી વાવણી લાયક વરસાદની શરૂઆત જોવા મળે અને ત્યારબાદ ફરીથી થોડો ગેપ પડે અને આમ જોવા જઈએ તો ચોમાસું રીતસરનું સેટ થતું નજરે પડે એ સમયગાળો જુલાઈ મહિનાથી આવે. જુલાઈ મહિનાના બીજા સપ્તાહથી ચોમાસું એકંદરે સેટ થતું હોય તે પ્રકારનો માહોલ જોવા મળે અને વરસાદ બાબતે જુલાઈ મહિનો છે તે એકંદરે જોરદાર રહે, વરસાદથી ભરપૂર રહે અને લગભગ મોટા ભાગના વિસ્તારોમાં જે જુલાઈ મહિનો છે તે સારામાં સારો રહેવાની સંભાવના છે. અને કચ્છના ભાગોમાં વાવણી લાયક વરસાદ નોર્મલ તારીખથી થોડો મોડો થઈ શકે છે. સંભવિત 19-20 જુલાઈ આજુબાજુથી કચ્છના ભાગોમાં વાવણી લાયક વરસાદની સંભાવના ગણી શકાય, એટલે જે સમય છે તેના કરતાં થોડું લેટ થવાની સંભાવના દેશી કસકાતરા મુજબ જણાઈ રહી છે. તો એકંદરે 16થી લઈ અને 22થી 24 જુલાઈ સુધીનો સમયગાળો છે, 16 જુલાઈથી 22-24 જુલાઈનો સમયગાળો છે. આ તારીખો દરમિયાન જોરદાર રાઉન્ડ સમગ્ર ગુજરાતના ભાગોમાં જોવા મળે, જેની શરૂઆત દક્ષિણ ગુજરાતના ભાગોથી થાય અને ધીમે ધીમે આગળ વધી અને તે કચ્છના ભાગોમાં પણ જોરદાર વરસાદનો રાઉન્ડ જોવા મળે અને જુલાઈ એન્ડિંગ છે ત્યાં પણ સારા વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે અને ઓગસ્ટની શરૂઆત સુધી એકંદરે વરસાદની ગતિવિધિ સારી રહે. પરંતુ ઓગસ્ટ મહિનામાં સ્થિતિ ફરીથી ડામાડોળ થાય અને વરસાદની વધઘટ સાથે વરસાદનો રાઉન્ડ છે તે જોવા મળે. મતલબ કે અમુક વિસ્તારમાં વરસાદ પડે, અમુક વિસ્તારમાં ના હોય તે પ્રકારની પરિસ્થિતિ ઓગસ્ટ મહિનાના સમયગાળા દરમિયાન જોવા મળે અને મુખ્યત્વે ઓગસ્ટ મહિના દરમિયાન 2થી 3 વરસાદના રાઉન્ડ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ છે. પરંતુ બધા વિસ્તારોમાં આ રાઉન્ડ જોવા મળે તેવી સંભાવના ઓછી, એટલે કે સાર્વત્રિક વરસાદની સંભાવના ઓછી ગણાય. તો સપ્ટેમ્બર મહિનાની સ્થિતિ જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનામાં પણ તે પ્રકારની ડામાડોળ સ્થિતિ રહે અને વધઘટ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ જે પાછોતરા વરસાદ છે તે એકંદરે નુકસાનકારક સાબિત થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પાછોતરા વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે તેવી સંભાવના અત્યારની જે લેટેસ્ટ કસકાતરાની જે પરિસ્થિતિ છે તે મુજબ દેખાઈ રહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ પાછોતરા વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે અને તેની સરખામણીમાં જે બાકીના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ ઓછી રહે. અને આપણે ખાસ કરીને ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહે, ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. આપણે જ્યારે મગફળી ઉપાડવાનો ઘણા ખરા મિત્રોને સમયગાળો હોય, આ સમયગાળા દરમિયાન એક વરસાદનો રાઉન્ડ પણ આવી શકે છે, જે ઓક્ટોબર મહિનાની શરૂઆતના 7 દિવસ એટલે કે સપ્ટેમ્બર એન્ડથી લઈને ઓક્ટોબર મહિનાના પ્રથમ વીકમાં આ પ્રકારની વધઘટ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળે. એટલે વરસાદનો રાઉન્ડ એટલે કે જે આપણે મંડાણી વરસાદ, નુકસાનકારક વરસાદ ઘણા ખરા વિસ્તારમાં જોવા મળતો હોય તે પ્રકારનો વરસાદી માહોલ પાછોતરા વરસાદમાં જોવા મળે તે પ્રકારની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. તો આમ જોવા જઈએ તો એકંદરે ચોમાસું છે તે નોર્મલ રહેવાની સંભાવના છે, બહુ સારું પણ નહીં, બહુ નબળું પણ નહીં તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે. પરંતુ પાછોતરા વરસાદ છે તે નુકસાનકારક થોડા ઘણા વિસ્તારોમાં જોવા મળે તે પ્રકારની પૂરેપૂરી સંભાવના જે કસ કાતરા મુજબ આગાહી છે તેમ દેખાઈ રહી છે. જ્યારે લાંબા ગાળાના મોડેલોની આગાહીનો ટૂંકો સારાંશ આપી દઈએ તો મિત્રો ખાસ કરીને જે લાંબા ગાળાના મોડેલો છે તેમાં પરિસ્થિતિ તદ્દન વિપરીત બતાવી રહ્યા છે. જૂન મહિનો સારો બતાવી રહ્યા છે, જુલાઈ મહિનો નબળો બતાવી રહ્યા છે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર સારો બતાવી રહ્યા છે. તો એ પ્રકારની પરિસ્થિતિ એ જે મોડેલ આધારિત આગાહી છે તેમાં બતાવી રહ્યા છે. જોકે મોડેલની જે સત્યતા હોય છે તે લાંબા ગાળામાં ખૂબ જ ઓછી ગણાય અને ટૂંકા ગાળા માટે મોડેલોની સત્યતા વધુ નજીક રહે. તો આપણે જે કસ કાતરા મુજબ આગાહી આપી છે તે ખાસ કરીને આકાશમાં જે વાદળો અથવા તો જે વાતાવરણમાં કસ બંધાતા હોય છે તેના આધારિત આગાહી છે અને જેની સત્યતા 70થી 80% સમજીને ચાલવું.